નમસ્કાર દર્શક મિત્રો, એજ્યુકેશનની દુનિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. GFL એટલે કે ગુજરાત ફ્લોરો કંપની બંધ કરો અને માનવ વધનો બચાવ કરો નારા સાથે આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર અને પોલીસ ઇન્સ્પેક્ટર ઘોઘંબા રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ પ્રમુખ ગૃહરાજસિંહ ચૌહાણની આગેવાનીમાં આવેદનપત્ર પ્રસ્તુત કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં રણજીતનગર ખાતે આવેલ ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની અને તેના માલિક ઉપર માનવ વધનો ગુનો નોંધી એફઆઈઆર પોલીસ ફરિયાદ દાખલ કરવા બાબત અને તાત્કાલિક ધોરણે ગુજરાત ફ્લોરો કંપની બંધ કરવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું. હવે જોવું રહ્યું કે તંત્ર આના ઉપર શું એક્શન લે છે. આવા જ સમાચાર જોવા માટે જોડાયેલા રહો એજ્યુકેશન દુનિયાના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બંધ કરો. ગુજરાત ફ્લોરો બંધ કરો. માનવ વધની ફરિયાદ કરો. માનવ વધની ફરિયાદ કરો. ગુજરાત ફ્લોરો બંધ કરો.
જી.
જી, આજરોજ અમે ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપની ઉપર માનવ વધનો ગુનો નોંધાય અને કાયમી ધોરણે ગુજરાત ફ્લોરો કેમિકલ્સ બંધ થાય તે માટે આવેદનપત્ર ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે આપવા માટે આવેલા છે. આ જે ગુજરાત રાજ્યમાં ગુજરાત સરકાર જે રીતે કડક પગલાં ભરી રહી છે, તમે જોયું હશે કે મોરબીનો ઝૂલતો બ્રિજ પડ્યો, હરની બોટકાંડ થયું, અ, રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગી, તક્ષશિલામાં વિદ્યાર્થીઓ મરી ગયા, હમણાં ગંભીરાનો બ્રિજ તૂટ્યો. આની અંદર ઘણા બધા લોકો ઉપર, કોન્ટ્રાક્ટરો ઉપર, માલિકો ઉપર માનવ વધનો ગુનો નોંધાયો છે અને કેટલાક વિભાગો ઉપર પણ માનવ વધનો, સરકારી વિભાગો પર માનવ વધનો ગુનો નોંધાયો છે. પણ આ ગુજરાત ફ્લોરો કેમિકલ ઉપર કોના આશીર્વાદ છે તે ખબર પડતી નથી. કેમ એના પર ગુનો નોંધાતો નથી? વારંવાર અમે આવેદનપત્રો આપીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, એસઆઈટીઓ રચે છે સરકાર, મોટી મોટી સમિતિઓ રચે છે, પણ એ સમિતિઓનું થાય છે શું? અમને માહિતીઓ આપવામાં આવતી નથી. વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે. હમણાં ખેતીના પાકોને નુકસાન થયું, આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર આપ્યું, આજ સુધી કશું કર્યું નથી. આ એક દુર્ઘટના થઈ બે હજાર એકવીસમાં સાત લોકો મૃત્યુ પામ્યા, કેટલાય લોકો ઘાયલ થયા. આ તો કંપનીનો આંકડો છે સાહેબ. સાચી હકીકત જો એફએસએલ કરાવે તો ખબર પડે કે આ GFL કેટલા લોકોને ભરખી ગઈ છે. વધુમાં કહેવા માંગીશ કે આ કાલનો બનાવ, કાલે એક મહારાજ મૃત્યુ પામ્યા છે, એની સાથે અસંખ્ય લોકો ઈજાગ્રસ્ત થયા છે. વડોદરા સુધી તમે તેમને લઈ ગયા છો. દસ સેકન્ડ ગેસ, દસ સેકન્ડ ગેસની લીકની તમે વાત કરો છો તો આ પરિસ્થિતિ છે. જો કદાચ આખો બોઇલર ફાટે તો આ લોકો ક્યાં જશે એની ખબર નથી.
અને વધુમાં આ કંપનીના માલિકો ક્યાં રહે છે એની તપાસ થવી જોઈએ. આ કંપનીઓને વિદેશોમાં બેન છે કે નહીં તેની પણ તપાસ થવી જોઈએ. અમારી એ પણ માંગ છે કે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજો દ્વારા આ અહીંયા આગળ કમિટી બેસાડવામાં આવે અને આ કમિટીનું ગઠન કરી આ કંપની પર હમણાં તાત્કાલિક ધોરણે રોક લગાવી એને તાળા મારી દેવા જોઈએ. નહીં તો આ જીવતો બોમ્બ કોઈક દિવસ આ ઘોઘંબા તાલુકો નહીં, હાલોલ શહેરની જીઆઈડીસી સહિતને બધાને ભરકી જશે. અને મારે તંત્રને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, સાહેબ, તમારે જાગવામાં મોડું ના થઈ જાય તે ધ્યાન રાખજો. કદાચ મોડું થઈ જશે તો આ લોકો અહીંયા આગળ લાશોના ઢેર લાગી જશે તેવી પરિસ્થિતિ આ જો ફાટશે અહીંયા આગળ જીએફએલમાં તો આવી પરિસ્થિતિ અહીંયા આગળ આવશે. એટલે અમારી કડક શબ્દોમાં માંગ છે, મામલતદાર છે એટલે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આપણા અહીંયા આગળ અમે રજૂઆત કરી છે કે પ્રથમ એ પોતે પણ માનવ વધની ફરિયાદ કરી શકે છે અને કંપની પર રોક લગાવી શકે છે. અને અમે બધા જ આમ આદમી પાર્ટીના પંચમહાલ જિલ્લાના કાર્યકર્તાઓ, હોદ્દેદારો હવે પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે અને પોલીસ સ્ટેશન પર આજ અમે રજૂઆત કર્યા કરવાના છે કે હમણાં પર પોલીસ ફરિયાદ કરવામાં આવે માનવ વધના ગુનાની, જેવી તેવી નહીં. સાદી પોલીસ ફરિયાદો કરો છો તો કંપનીના માલિકને ઘોઘંબામાં ક્યારે બોલાયા એની પણ આપણે માહિતી ટૂંક સમયમાં માગીને જનતા સમક્ષ સાજા કરીશું. અને મારા સ્થાનિક લોકોને કહેવું છે કે ડરવાની જરૂર નથી, બધા બહાર આવો. તમારા ભવિષ્ય માટે, તમારા ખેતી માટે, તમારા પશુપાલનના વ્યવસાય માટે જો તમે આજે નહીં જાગો તો કોઈક દિવસ સવાર પણ પડે નહીં.
જી, આપનું નામ?
ગુરુરાજસિંહ ચૌહાણ, હાલોલ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ.